નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર જીઆઈડીસીમાં ચોરીની ઘટના સામે આવી છે. કોહાઇજિન લાઈફ સાયન્સ કંપનીમાંથી 18,000 ફંડ કોપર વાયરની ચોરી, દિવાલ કૂદીને તસ્કરો થયા છે ફરાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી કોહાઇજિન લાઈફ સાયન્સ લિમિટેડ કંપનીમાં ચોરીની ઘટના સામે આવી છે. કંપનીમાં નવા પ્લાન્ટનું બાંધકામ ચાલી રહ્યું છે, જ્યાં અજાણ્યા તસ્કરોએ કંપનીની દિવાલ કૂદીને પ્રવેશ કર્યો હતો. તસ્કરો ખુલ્લામાં પડેલા કોપર કેબલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી થયેલ માલ સામાનની કિંમત રૂપિયા 18,000 થવા જાય છે. આ ઘટના અંગે કંપનીના એસોસિએટ ડાયરેક્ટર રીતેશ અમરજીત ધીરે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી તસ્કરોને પકડવા માટે તપાસ શરૂ કરી છે. પોલીસ આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસી રહી છે અને સ્થાનિક બાતમીદારોને સક્રિય કર્યા છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.